તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યના ખેડૂતોને લઈને અને સરકારને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય તેને લઈને અત્યારે સરકારી પાર્ટીઓ આગળ આવી રહી છે, તેની સાથે મોટા ખેડૂત આંદોલનો થઈ રહ્યા છે. ત્યારે શું થવાનું છે હવે ભવિષ્યની અંદર તેને લઈને સૌથી મોટા સમાચાર, કારણ કે આજે ગુજરાતમાં ખેડૂતોની સૌથી કફોડી દશા જોવા મળી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો, એના માટે હું તમામ ખેડૂતોનો આભાર માનું છું. તેવી રીતના તેમણે ખેડૂતોનો આભાર માન્યો. સાથે જ મિત્રો, તેમણે પ્રધાનમંત્રી મોદી ઉપર વાર કરતા જણાવ્યું કે જે પણ પાક વીમા જે છે તે મિત્રો પહેલા ચલાવવામાં આવતા હતા ગુજરાતની અંદર, તે શા માટે બંધ કરી દેવામાં આવ્યા? જો પાક વીમા આજે પણ ચાલતા હોત તો ગુજરાતના ખેડૂતોને અત્યારે વળતર સારું મળ્યું હોત, પરંતુ સરકારને વળતર આપવું નથી તેટલા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં બંધ કરવામાં આવી. સાથે જ મિત્રો, 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરી દેશું તેવું મોદીજી પોતે બોલ્યા હતા, પરંતુ ખેડૂતોની આવક ડબલ થઈ નથી. 2022નું સાલ પણ જતું રહ્યું છે. ત્યારે મિત્રો, ઈસુદાનભાઈ ગઢવીએ કહ્યું કે ભાજપે મારા ખેડૂતોને, મજૂરોને અને ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધા છે, એટલા માટે મારે ભાજપનો વિરોધ કરવો પડે છે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ મિત્રો, તેમણે કહ્યું કે ભાજપના રાજમાં માત્ર ભાજપના 20,000 પદાધિકારીઓ છે તેનો જ વિકાસ થયો છે, બાકી કોઈ પણ ગરીબોના વિકાસ થયા નથી. ભાજપે ખેડૂત વિરોધી સરકાર છે એના હું પુરાવા આપવા માંગુ છું તેવું પણ મિત્રો તેમણે કહ્યું. સાથે જ જ્યાં નજર કરશો ત્યાં ભાજપના નેતાઓ અને તેમના દીકરાઓ હોટલ, ફાર્મ હાઉસ ખરીદી રહ્યા છે, પરંતુ ગરીબોનું આજે કોઈ નથી તેવું પણ મિત્રો ઈસુદાન ગઢવીએ જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્ય પર નવા વાવાઝોડાની ડરામણી આગાહી કરી દેવામાં આવી છે. તો આવનારા દિવસોમાં ફરી કંઈક મોટી નવાજૂની થવા જઈ રહી છે. ભર શિયાળે ફરી એકવાર નવી સિસ્ટમ ગુજરાતને ધમરોળવા આવી રહી છે. ત્યારે આખું gujarat સાવધાન, કારણ કે બંગાળની ખાડીમાં અંબાલાલે આગાહી કરી હતી કે 15થી 20 નવેમ્બર આસપાસ એક મોટું ચક્રવાત ઊભું થશે, જેની અસર આખા દેશમાં થશે. અને અંબાલાલ પટેલની આગાહી મિત્રો સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે તમને જણાવ્યું તો 23 નવેમ્બરથી 28 નવેમ્બર સુધીમાં gujarat ઉપર ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદનો રાઉન્ડ આવી શકે, કારણ કે 18 નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું એન્ટર કરતું જોવા મળી રહ્યું છે. મેં ચેક કર્યું, અમને દેખાયું પણ છે વાવાઝોડું. અત્યારે મિત્રો એ વાવાઝોડું ફિલિપાઇન્સ પહોંચ્યું છે અને એને નામ આપવામાં આવ્યું છે ફંગ વુંગ વાવાઝોડું. તો આજે ફંગ વુંગ નામનું વાવાઝોડું છે તે અત્યારે તો ફિલિપાઇન્સ છે, બંગાળની ખાડીથી 5000 કિલોમીટર દૂર છે, પરંતુ જેવી 18 તારીખ આવશે એટલે મિત્રો આ વાવાઝોડું ધીમે ધીમે ખસી ખસીને છેક બંગાળની ખાડી સુધી આવતું જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો આગાહી સાચી પડશે, જે અંબાલાલે આપી હતી તે સાચી પડતી 99% દેખાઈ રહી છે. જો આગાહી સાચી પડશે તો ફરી એકવાર gujarat રાજ્યમાં કમોસમી વરસાદનો માર ખેડૂતોને પડી શકે અને વાવાઝોડાની અસરો બંગાળની ખાડીમાં જે હશે તેની ગુજરાતમાં પણ કમોસમી માવઠાઓ શરૂ થઈ શકે, ભારે પવનો પણ ફૂંકાઈ શકે.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત. તો પેટ્રોલ ડીઝલના જે ભાવ આસમાને જઈ રહ્યા છે તેનાથી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને મળશે રાહત, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ એટલે કે મિત્રો જે તેલ છે તેની ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર. દુનિયાની અંદર મિત્રો ટોચના જે ક્રૂડ ઓઇલ એટલે કે તેલ આપતી કંપની સાઉદી અરેબિયન કંપની છે. તો સાઉદી આરામકો નામની જે કંપની છે તેમણે ડિસેમ્બર મહિનાથી જે છે તે ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો જેવા ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ ક્રૂડ ઓઇલ એટલે કે તેલના ભાવ ઘટશે તો તેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલ ઉપર જોવા મળશે, કારણ કે પેટ્રોલ અને ડીઝલની પ્રોડ્યુસ કરતી ક્રૂડ ઓઇલની સૌથી મોટી કંપની સાઉદી આરામકો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દુનિયાની સૌથી મોટી જે મિત્રો કંપની છે તેમણે જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવ 1.2થી લઈને 1.4 ડોલર પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. તો જેવા મિત્રો આ ભાવ ઘટશે એટલે સીધી અસર પેટ્રોલ ડીઝલના ભાવમાં પડી શકે અને જે મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં મોટો ઘટાડો gujarat અને ભારતમાં થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ઠેર ઠેર ખેડૂતોના દ્વારા મોટા વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતની અંદર અત્યારે મિત્રો ખેડૂત જે છે તે હાર માનવાના મૂડમાં નથી, ત્યારે ખેડૂતોનો સાથ આ વખતે આપી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી તો 10 તારીખે વહેલી સવારનું આંદોલન શરૂ થયું છે, જેમાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી પણ જે છે તે જોડાયા છે અને જુનાગઢ ખાતે આંદોલન ઉગ્ર બન્યું, જ્યાં પાલભાઈ આંબલિયા અને કરસનદાસ બાપુ જેવા લોકોએ પણ ત્યાં હાજરી આપી અને મિત્રો ત્રણ માગણી સાથે આંદોલન શરૂ થયું છે, જેમાં પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું કે 3 લાખ રૂપિયા ખેડૂતોની લોન માફ કરવામાં આવે, બીજા નંબર ઉપર જે પાક વીમો 2019નો નથી આપ્યો તે લોકોને આપવામાં આવે અને 200 મણ જેટલી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. જો આ ત્રણ માંગ પૂરી કરવામાં નહીં આવે આવનારા 12 દિવસની અંદર તો મિત્રો 12 દિવસ સુધી રાહ જોવામાં આવશે. જો 3 લાખની લોન માફ ખેડૂતોની કરવામાં નહીં આવે, પાક ધિરાણ લોન માફ, તો 12 દિવસ પછી જે છે તે મિત્રો ઉગ્ર આંદોલન સાથે જ અન્ન જળ ત્યાગની પણ જાહેરાત જે છે તે મિત્રો કરવામાં આવી છે. તો આમ જ્યાં જુઓ ત્યાં સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર આંદોલનો ચાલી રહ્યા છે, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે સરકાર આમાંથી કેટલું સાંભળે છે અને ખેડૂતોને કેટલી રાહત મળે છે. ત્યારબાદ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, ગુજરાતમાંથી ઝડપાયા આતંકીઓ, ત્યારે શું થવાનું છે? કારણ કે નવાજૂનીના એંધાણ, કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા ઘણા બધા દિવસોથી જે છે તે વિવાદો ચાલી રહ્યા છે અને માહોલ ગરમાઈ રહ્યો છે. ત્યારે જણાવીએ તો મિત્રો ભારત તરફથી ઓપરેશન ત્રિશૂળ જાહેર કરવામાં આવ્યું હતું દિવાળી પછી તરત, ત્યાર પછી પાકિસ્તાન પણ એલર્ટ થયું હતું. તેની વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર, ગુજરાતમાંથી એટીએસને સૌથી મોટી સફળતા મળી છે. 3 આતંકવાદીઓને પકડી પાડવામાં આવ્યા છે. અડાલજ ખાતેથી મિત્રો આઈસિસ સાથે જોડાયેલા 3 આતંકવાદીઓની ધરપકડ થઈ છે. હવે આઈસિસ શું છે તો જણાવી દઈએ, આઈસિસ એ મિત્રો સૌથી મોટું પાકિસ્તાની આતંકીનું સંગઠન છે. જ્યારે આઈસિસ સાથે જોડાયેલા જે આતંકીઓ છે તે મિત્રો ગુજરાતમાંથી ઝડપાયા, તેને પાંચ મિત્રો મોટી નવાજૂનીના એંધાણ, કારણ કે આતંકીઓ જે છે તે બે અલગ અલગ મોડ્યુલનો ભાગ હોવાનું સામે આવ્યું છે. આતંકીઓ હથિયારોની આપલે કરવા માટે gujarat આવતા હોવાના દાવાઓ પણ જે છે તે મિત્રો કરવામાં આવ્યા.
ત્યારબાદ gujarat રાજ્યના ખેડૂતોને સૌથી મોટી જાહેરાત, 2000 રૂપિયાનો 21મો હપ્તો કે જેના ખેડૂતો અત્યાર સુધી રાહ જોઈ રહ્યા હતા તે ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો. જ્યાં મિત્રો દેશભરના લાખો ખેડૂતો દિવાળી બાદના 2000 રૂપિયાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા હતા, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 21મા હપ્તાની જે રાહ જોઈને બેઠા છે ત્યારે અત્યારે હપ્તો આવી ગયો છે. જણાવીએ મિત્રો, પહેલા જે છે તે સરકારે પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણા સાથે કાશ્મીરમાં હપ્તો આપ્યો હતો 2000નો. હવે મિત્રો જણાવીએ તો ગઈકાલે સરકારે ઉત્તરાખંડની અંદર પણ 28,000 જેટલા ખેડૂતોના ખાતામાં હપ્તો જાહેર કર્યો છે. તો હવે વારો મિત્રો ગુજરાતનો આવી શકે, કારણ કે આ વખતે સરકાર એક પછી એક રાજ્યોની અંદર હપ્તા જાહેર કરી રહી છે અને આ વખતે સરકાર કોઈ તારીખની જાહેરાત નથી કરી રહી, સીધા હપ્તા ખાતામાં આપી રહી છે. તો ગમે ત્યારે મિત્રો હવે આવનારા દિવસોની અંદર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી શકે. 99% ચાન્સ છે કે નવેમ્બર મહિનામાં જ જોવા મળશે. જોકે મિત્રો આ વખતે તારીખ જાહેર સરકારે કરી નથી અને અચાનક હપ્તા આપી રહી છે. તો જ્યારે પણ ખેડૂતોના ખાતામાં હપ્તો આવશે તો અમે વિડીયો બનાવીને તમને જણાવી દઈશું. હવે લગભગ વારો મિત્રો ગુજરાતનો લાગી શકે. ત્યારબાદ જોઈએ તો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો આ સમાચાર ખાસ જોઈ લેજો, કારણ કે સૌથી મોટા સમાચાર ગુજરાતની અંદર ચૂંટણી કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, કારણ કે ઘરે ઘરે મિત્રો સરકારી માણસો જઈને તપાસ કરવાના છે. તો સરકારના માણસો તમારા ઘરે આવી શકે તો તમારે શું જવાબ આપવાના છે ખાસ જોઈ લેજો. રાજ્યોની અંદર મિત્રો અત્યારે એસઆઈઆરની પ્રક્રિયા મંગળવારથી શરૂ થઈ ગઈ છે. બૂથ સ્તરીય અધિકારીઓએ મતદારોને ઘરના દરવાજા ખખડાવવાના શરૂ કરી દીધા છે. એસઆઈઆર પ્રક્રિયા શું છે તો મિત્રો આમાં કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી, કારણ કે આ પ્રક્રિયા જે છે તે તમારું વેરિફિકેશન કરવા માટે આવશે. એટલે કે મિત્રો તમારા ચૂંટણી કાર્ડ છે તેની અંદર મિત્રો કેટલીક ચકાસણી કરવા માટે સરકારી લોકો તમારા ઘરે આવશે. બૂથ લેવલના ઓફિસરો જે છે તે મતદારોના ઘરે જઈને ચૂંટણી કાર્ડો ચેક કરશે, વિગતની ચકાસણી કરશે અને ગણતરીના ફોર્મ આપશે તો એ તમારે ફોર્મ પણ જે છે તે ભરીને આપવાના રહેશે. જેથી મિત્રો તમને જણાવી દઈએ તો એટલા માટે આ થઈ રહ્યું છે, કારણ કે ચૂંટણીની અંદર જે છે તે ફેર રીતે થઈ શકે ચૂંટણીઓ અને ખાસ ચૂંટણીને લઈને સરકાર કેટલાક સુધારાઓ કરવા માગે છે. તો જેટલા પણ લોકો પાસે ચૂંટણી કાર્ડ હશે તેમને આ પ્રોસેસમાંથી નીકળવું પડશે. તો તમારા ઘરે પણ ચૂંટણી કાર્ડને ચેક કરવા માટે ઓફિસરો આવશે તો તમારે જે છે તે ફોર્મ ભરીને આપવાના રહેશે. બાકી મિત્રો કોઈ મોટી નવી વાત નથી. ત્યારબાદ સૌથી મોટા સમાચાર વાત કરીએ તો મિત્રો gujarat અને ભારતના રોડ જે છે તેને લઈને સૌથી મોટા જાહેરાત નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત કે અમેરિકા જેવા રોડ ભારતમાં બનાવવામાં આવશે. મિત્રો તમે જાણો છો કે વરસાદ ગયો ત્યાર પછી ભારતની અંદર રસ્તાઓની જે હાલત છે અને ત્યાર પછી જ્યારે નીતિન ગડકરી કે જે રોડ રસ્તાઓના ટ્રાન્સપોર્ટના જે મિનિસ્ટર છે, મંત્રી છે, તેમણે આટલી મોટી જાહેરાત કરી છે જેથી મિત્રો ખળભળાટ મચ્યો છે. એક રેલીમાં મિત્રો નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે એ દિવસ દૂર નથી કે જ્યારે હું બિહારના રસ્તાઓને અમેરિકા જેવા બનાવીશ. આ મારું વચન છે, હું એકથી એક ચડિયાતા પુલ બનાવીશ, સાથે જ કોઈ મુશ્કેલી નથી, કંઈ પણ કરી શકાય છે, હું તમારા કોઈ પર ઉપકાર નથી કરી રહ્યો, આ તમારા જ પૈસા છે તેવું પણ તેમણે લોકોને જણાવ્યું. તમે જ આ પૈસાના માલિક છો અને અમે સરકારના જે માણસો છે તે અમે તમારા સેવક છીએ તેવું પણ નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું. તો મિત્રો નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે અમેરિકા જેવા રોડ જે છે તે મિત્રો બિહાર એટલે કે ભારતની અંદર બનાવવામાં આવશે. મિત્રો જોવાનું રહ્યું કે ક્યારે આ વાત સાચી થાય છે, કારણ કે અત્યારે જે રસ્તાઓની હાલત છે તમે પણ જાણો છો અને હું પણ જાણું છું, કારણ કે ચોમાસું જતું રહ્યું તેને પણ ઘણા સમય થઈ ચૂક્યો છે, ઘણા દિવસો થઈ ચૂક્યા છે. અમુક રસ્તાઓની હાલત હજુ પણ કફોડી અમુક ભાગોમાં, ગામડાઓમાં ખાસ કરીને જોવા મળી રહી છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, પેટ્રોલ અને વીજળી મફત આપવાને લઈને સૌથી મોટી જાહેરાત નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. વાત કરીએ તો મિત્રો, સરકારે જે છે તે સૌથી મોટી જાહેરાત કરી હતી. ખાસ તો નરેન્દ્ર મોદી મિત્રો જ્યારે ચૂંટણીનો પ્રચાર કરવા gujarat પ્રવાસે સાબરકાંઠામાં આવ્યા હતા ત્યારે મિત્રો પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. અને સાથે જ મિત્રો તેમણે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી આ વાત હવામાં નથી કરી રહ્યા, પરંતુ સરકાર પાસે એવી યોજનાઓ છે કે જેનાથી નાગરિકોના પેટ્રોલ અને વીજળીના બિલો હવે પછી ઝીરો આવશે, એટલે કે વીજળી અને પેટ્રોલ મફત મળશે. મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરી શકશો, તેવું પણ મોદીજીએ કહ્યું હતું. હવે મિત્રો, આ વાત કહેવામાં આવી હતી 2024ની અંદર જ્યારે ચૂંટણી યોજાવાની હતી લોકસભાની, ત્યારે મિત્રો ત્યારે ચૂંટણી પણ યોજાઈ ગઈ અને મોદી સરકાર ત્રીજી વાર સત્તામાં પણ આવી ગઈ. છતાં પણ હજુ મિત્રો મોદીજીએ જે આ વાત કરી હતી કે પેટ્રોલ અને વીજળી મફત કરવાની યોજના મિત્રો હજુ પણ જાહેર કરવામાં નથી આવી. ભવિષ્યમાં મિત્રો તમને શું લાગે છે, નરેન્દ્ર મોદી સરકાર આવી કોઈ યોજના લાવશે કે જેમાં પેટ્રોલ વીજળી મફત મળશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો આ ખેતીને કારણે થઈ શકે કેન્સર જેવા રોગો, તેવી સૌથી મોટી જાહેરાત કરતા મિત્રો અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે ખેડૂતોને સંબોધન કરતા તેમણે કહ્યું કે જે અત્યારે રાસાયણિક ખેતી કરવામાં આવી રહી છે, ખેતી માત્ર જમીનને બંજર નથી બનાવતી, પરંતુ માનવ જીવનમાં પણ કેન્સર અને અન્ય ગંભીર રોગો કે જે મૃત્યુજનક રોગો છે તેનું પરિણામ બની શકે. તો મિત્રો એવી ખેતી કે જે રાસાયણિક દવાઓ છાંટીને કરવામાં આવે છે, જેને આપણે રાસાયણિક ખેતી કરીએ છીએ, તો તેની જગ્યાએ જો પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો મિત્રો ફાયદો રહે, કારણ કે પ્રાકૃતિક ખેતી એટલે કે જે નેચરલ ફાર્મિંગ છે તેને અત્યારે સરકાર પણ મિત્રો આગળ પ્રોત્સાહન આપી રહી છે. જે પણ લોકો હવે પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈ રહ્યા છે તેમને સરકાર 20,000 રૂપિયા વીઘા દીઠ પણ આપી રહી છે, કારણ કે રાસાયણિક ખેતી છે તે મિત્રો ખૂબ જ નુકસાનકારક છે, કારણ કે મિત્રો એમાં દવાઓ છાંટવામાં આવે છે જેમાં જાનલેવા કેમિકલ્સ હોય છે, જેને કારણે રાસાયણિક ખેતીને કારણે કેન્સર જેવા ગંભીર રોગો પણ થઈ શકે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. તેથી મિત્રો પ્રાકૃતિક ખેતી અત્યારે હાલ મિત્રો લોકો માટે સ્વાસ્થ્ય માટે સારી છે. પ્રાકૃતિક ખેતીને સરકાર પ્રોત્સાહન પણ આપી રહી છે. જે પણ લોકો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે તેમને સરકાર વીઘા દીઠ 20,000 રૂપિયા આપશે તેવી પણ જાહેરાત કૃષિ મંત્રી દ્વારા અમુક મહિનાઓ પહેલા કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો દીકરીઓને મળશે 1 લાખ રૂપિયાની સહાય, સૌથી મોટી જાહેરાત. તો જો તમારી ઘરે પણ મિત્રો દીકરીઓ હોય તો તમે પણ આ યોજનાના ફોર્મ વહેલી તકે ભરી દેજો, કારણ કે આ યોજનાની અંદર સરકાર જે છે તે દીકરીઓને 1 લાખ રૂપિયા સુધીની સહાય ભેટ રૂપે આપી રહી છે. gujarat સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરીઓ ભણી ગણીને આગળ વધી શકે અને પગભર બની શકે તે માટે અને સમાજમાં સન્માનભેર ઊભી રહી શકે તે માટે સરકાર યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક સૌથી મોટી યોજના છે વહાલી દીકરી યોજના. આ યોજનાની અંદર તમને 3 હપ્તામાં જે છે તે સરકાર 1,10,000 રૂપિયા આપે છે. તો જો તમારી ઘરે દીકરીનો જન્મ થયો હોય અથવા તમારી ઘરે દીકરી હોય તો તમે પણ આ યોજનાના ફોર્મ ભરી દેજો, જેમાં સૌથી પહેલા મિત્રો તમને જણાવીએ તો આ યોજનામાં 3 હપ્તામાં પૈસા મળશે. પહેલો હપ્તો 4,000 રૂપિયાનો આપશે સરકાર, બીજો હપ્તો જે છે તે 9000 રૂપિયાનો આપશે અને ત્રીજો હપ્તો સૌથી મોટો દીકરીઓને પરણાવવા માટે અથવા તો તેમને શિક્ષણ માટે 1 લાખ રૂપિયાનો સરકાર આપશે. તો ટોટલ 1,10,000 રૂપિયા વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર આપી રહેશે. તમે પણ યોજનાનો લાભ લઈ શકો અને ફોર્મ ભરી શકો. ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો હવે છેતરાશો નહીં, કારણ કે સૌથી મોટા સમાચાર 500 રૂપિયાની નોટને લઈને અત્યારે આવી રહ્યા છે. ખાસ મિત્રો, અત્યારે નોટોને લઈને ઘણી બધી મોટી છેતરપિંડીઓ ચાલી રહી છે, તો તેનાથી તમારે બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે બે સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. પહેલી માહિતી એ છે કે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે 500 રૂપિયાની નોટ ઉપર જો સ્ટારવાળું ચિહ્ન હોય તો એ મિત્રો 500 રૂપિયાની નોટ હવે બંધ થઈ જશે, જે મિત્રો માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો આરબીઆઈએ જણાવીએ તો મિત્રો આરબીઆઈ તરફથી જે માહિતી આવે છે તેને તમારે સાચી માનવાની છે, કારણ કે પીઆઈબી તરફથી જે મિત્રો જાણવા મળ્યું તે મિત્રો એ મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ હતો. તો જો તમારી પાસે આ સ્ટારવાળી પણ કોઈ પણ નોટ હોય 500 રૂપિયાની તો ગભરાવાની જરૂર નથી, એ નોટ માન્ય જ ગણવામાં આવશે. કોઈ પણ પ્રકારની મિત્રો નોટ બંધ થઈ નથી, માત્ર ને માત્ર એ અફવાથી ખોટા સમાચાર છે. અને બીજા મિત્રો 500 રૂપિયાની નોટને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમુક અમુક બેંકના એટીએમમાંથી અત્યારે ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટ નીકળી રહી છે. તો એવી પરિસ્થિતિમાં મિત્રો તમારે ખાસ બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે નકલી અને અસલી નોટ જાણવી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. તો કેટલાક લોકો આવા લુખ્ખા તત્વો હોય છે કે જે મિત્રો ડુપ્લિકેટ નોટો જમા કરી દેતા હોય છે એટીએમમાં. તો એ પ્રકારે મિત્રો ખાસ તમારે બચીને રહેવું. તમે જે નોટ કાઢો છો તે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એક વખત ખાસ ચેક કરી લેવું. તો ત્યારબાદના સૌથી મહત્વના સમાચાર જાણીએ તો આધાર કાર્ડના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ હોય તો આ સમાચાર તમારે ખાસ જાણવા પડશે કે જેનાથી તમને ખ્યાલ આવશે કે તમારા આધાર કાર્ડની અંદર તમે કેટલા સુધારા વધારા કરી શકો અને નિયમો મુજબ તમારું આધાર કાર્ડ કઈ રીતના માન્ય રહી શકશે. તો મિત્રો જે આધાર કાર્ડ બનાવતી કંપની છે UIDAI, તેના તરફથી આધાર કાર્ડના મિત્રો જે નિયમો છે તેનું પાલન તમારે કરવું પડશે. શું નિયમો છે? તો સૌથી પહેલા મિત્રો એક મોટો નિયમ છે આધાર કાર્ડનો કે કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક વાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે. તો જો તમારા આધાર કાર્ડની અંદર મિત્રો જન્મ તારીખ તમારી ખોટી હોય તો ધ્યાનથી ફેરવજો, કારણ કે એક વાર જ તમે બદલી શકશો. સાથે જ આધાર કાર્ડમાં જો તમારે નામ બદલવું હોય અથવા તમારી જાતિ બદલવી હોય તો મિત્રો જણાવીએ કે આધાર કાર્ડમાં એક જ વાર તમે જાતિ પણ બદલાવી શકો છો. અને તમારા આધાર કાર્ડની અંદર જો તમારે નામ બદલાવવું હોય તો એ માત્ર તમે બે વખત જ બદલાવી શકશો, એનાથી વધારે તમે નહીં બદલાવી શકો. બાકી જો તમારે એડ્રેસ એટલે કે સરનામું બદલવું હોય તો સરનામું અને તમારો ફોટો જે છે તે આધાર કાર્ડમાં તમે ગમે તેટલી વખત અપડેટ કરાવી શકો, અનલિમિટેડ વખત અપડેટ કરાવી શકો, બદલાવી શકો. આધાર કાર્ડની અંદર એડ્રેસ અને ફોટાની અંદર કોઈ પણ મર્યાદા નથી, તમે ગમે તેટલી વાર તે બદલાવી શકો. ત્યાર પછી મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મહિલાઓને 1000 રૂપિયા મહિને સરકારની આ યોજના અંતર્ગત રૂપિયા મળવા પાત્ર થશે. તો દરેકે દરેક મહિલાઓ ખાસ ધ્યાન આપે. gujarat સરકારે મિત્રો વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજનાની જાહેરાત કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા હોય તો આવી પરિસ્થિતિમાં એવી મહિલાઓ કે જે મિત્રો વિધવા છે તો તેમને પોતાનું ગુજરાન ચલાવવા માટે સરકાર 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપશે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 કરવામાં આવી છે અને આ યોજનાનું નામ વિધવા સહાય યોજના હતું, તેને હવે બદલાવીને ગંગા gujarat સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે. તો ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત એવી મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય, તો એવી મહિલાઓને હવે ગભરાવાની જરૂર નથી અને આ યોજનામાં ફોર્મ ભરવાના છે. યોજનાનું નામ છે ગંગા સ્વરૂપ યોજના, જેમાં તમારે કેટલાક ડોક્યુમેન્ટ જોશે, જેમ કે આધાર કાર્ડ, તમારા પતિનો મરણનો દાખલો. આ બધા ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો અને તમે મિત્રો અરજી કરશો ત્યાર પછી દર મહિને 1250 રૂપિયા તમારા ખાતામાં જમા થવા લાગશે, તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં. અને સાથે વર્ષના ટોટલ તમને 15,000 જેટલા રૂપિયા જે છે તે અંદાજિત મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ફોન વાપરનાર માટે સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવી રહ્યા છે. તો અત્યાર સુધી મિત્રો ફોન વાપરનાર લોકો છે અને ખાસ તો જેમને મિત્રો જે વૃદ્ધાવસ્થામાં પહોંચેલા લોકો ફોન વાપરે છે અથવા કેટલાક ભણેલા ગણેલા ના હોય તેવા લોકો ફોન વાપરે છે, તેની સાથે છેતરપિંડીના બનાવો વધી રહ્યા હતા. કેટલાક લૂંટેરાઓ અને કરગઠિયાઓ જે છે તે ઓનલાઈન ઓટીપી લઈને અથવા તો જે લોકોને ઝાઝી ખબર ના પડે તે લોકોને છેતરીને તેમના બેંક ખાતામાંથી પૈસા ઉપાડી રહ્યા હતા. પરંતુ હવે વોટ્સએપ જે છે તે નવી પોલિસી લાવવા જઈ રહ્યું છે. ફોનની અંદર મિત્રો તમે જે વોટ્સએપ વાપરો છો તો હવે વોટ્સએપ ઉપર મિત્રો એક નવું ફીચર આવવા જઈ રહ્યું છે, જેનું નામ છે સ્ટ્રિક્ટ એકાઉન્ટ સેટિંગ. આ મિત્રો જે છે તે ફીચરની જાણકારી WAB beta info દ્વારા આપવામાં આવી હતી અને આ ફીચરની અંદર મિત્રો તમારી સાથે કોઈ છેતરવાનો પ્રયાસ કરશે તો વોટ્સએપ ઓટોમેટિક મિત્રો જે છે તે પકડી પાડશે, જેથી તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે ઘણા બધા લોકો જે છે તે ભણેલા હોતા નથી, જેથી એને ખબર પડતી નથી કે ક્યારે મિત્રો છેતરપિંડી ચાલી રહી છે. તો આ પ્રકારના લોકો જે છે તે હવે બચી શકશે, વોટ્સએપ નવી પોલિસી લાવવા જઈ રહ્યું છે.